લૂંટની ઘટનામાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે શું આખી હકીકત એડિઝન પોલીસન ખાતે કઈ ત્રેવીસમી જાન્યુઆરીના રાત્રિના દસ વાગ્યાના સુમારે એક વ્યક્તિ જેનું નામ સંજયભાઈ બીજલભાઈ હતું જે ત્યાંથી મોટરસાયકલ પોતાનું મોટરસાયકલ લઈને પસાર થતા ત્યારે રસ્તામાં ત્રણ જણાએ એમને એમનો મોબાઈલ તેમજ બાઇક લૂંટી લઈ ફરાર થઈ ગયા જે આધારે પોલીસ કમિશનર શ્રી વિજય કુમાર ઝા સાહેબ એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ જોન ડીસીપી જોન ટુ શ્રી રાકેશ દેશી સાહેબ દ્વારા અવારનાર સૂચનાઓ તેમજ મિટિંગ ક્રાઇમ પંથો આપતા કે લૂંટ કરપોટ ઝીલઝલપ વિરેક વગેરે ગુનાઓ જે અનડીટેક છે તે ડિટેક કરવા જે આધારે એ ડિવિઝનના સદર ગુનાના કામે લૂંટમાં ગયેલ મોટરસાયકલ અને મોબાઈલની બાતમી હકીકત આધારે ત્રણ આરોપીને ઝડપી પાડેલ છે જેમાં એક પહેલા આરોપીનું નામ છે સમીર ઇસ્માઇલભાઈ ચાનિયા દૂધસાગર રોડ રાજકોટ બીજો સલીમ ગફારભાઈ ઠેબા એ કુવાડવા ડીમાર્ટ ને ડી કુવાડવા રોડ ડીમાર્ટ હોટલ આ ડીમાર્ટ સ્ટોરની પાછળ તેમજ અઝરુદ્દીન હુસેનભાઈ સફિયા એ જામનગરનો રહેવાસી છે ત્રણેય આરોપીમાંથી પહેલા નંબર બે નંબરના આરોપી અગાઉ

એમો ડુપ્લિકેટ પોલીસ બનવી અથવા બળજબરીથી કોઈની જોડેથી કઢાઈ લેવું ચોરી કરી લેવી એ ગમે તે રીતના એમને ચોરી કરવાની લૂંટ કરવી એમની એમો છે સમીર અને સલીમ બંને એક એક ગુનામાં પકડાયેલ છે એ ડિવિઝન પોલીસ ના જ ગુનામાં પકડાયેલ છે આજથી એક વર્ષ અગાઉ આ ગુનો બીએનએસ કલમ ત્રણસો નવ કૌંસમાં ચાર ત્રણસો એકાવન કૌંસમાં બે ત્રણસો બાવન એકસો પંદર કૌંસમાં બે ત્રણ કૌંસમાં પાંચ મુજબ ગુનો નોંધાયેલ છે અગાઉ એમના બંનેના કમ્બાઈન્ડ ગુના છે પેલા બેના ના ગુના તેમજ જે જામનગર થી અહીંયા જે અઝરુદ્દીન અહિયાં આવેલ તેની બેન ના ઘરે આવેલ અને અગાઉ પણ જામનગરમાં આ સમીન ગુનો નોંધાયેલ છે જેના આધારે આ લોકો સંપર્કમાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે